નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ એવી બેસ્ટ ઇન એજ્યુકેશનની અંદર. મિત્રો, તો મિત્રો, આજે આપણે ખાસ કરીને ધોરણ 9ની અંદર જે tst ની મિત્રો પ્રખરતા શોધ કસોટીની મિત્રો જે પરીક્ષા લેવાય છે એની અંદર મિત્રો પ્રશ્નપત્ર 2નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને હા, પસંદ આવે તો આપણે એક લાઇક પણ કરી દેવાની છે. તો નંબર 1 છે 256 4 વર્ગમૂળની ચતુર્થ મૂળ છે અને એના ઉપર 1/2 ઘાત છે અને જવાબ મિત્રો આવશે બી આવશે. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો મિત્રો સાચું વિધાન નથી, તો સાચું વિધાન કયા છે જોઈ લઈએ. દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે, વિધાન સાચું છે. દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, વિધાન આ પણ કેવું છે? સાચું છે. દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા છે, આ વિધાન પણ કેવું છે? સાચું છે. તો સ્વાભાવિક છે ડી વિધાન સાચું નથી. ઓપ્શન નંબર શું આવશે તમારો? ડી આવશે, બરાબર. ત્યારબાદ થોડા આગળ વધીશું નંબર 3 તરફ, કે નંબર 3 આપણે સ્ક્રીન ઉપર આવી ગયો છે કે 15 વર્ગમૂળમાં 15 અને 3 વર્ગમૂળમાં 5 વડે ભાગાકાર ખાલી જગ્યા મળે છે. તો ઓપ્શન નંબર શું મળે છે? સી મળે છે, 5 વર્ગમૂળમાં 3 મળે છે. વિધાન પી ક્યુ, વિધાન પી છે એ પાઈ એ અસમય સંખ્યા છે, તો વિધાન સાચું છે. અને ક્યુ એ ક્યુ બરાબર જોઈ શકાય તો વર્ગમૂળમાં 49 એ સમય સંખ્યા છે. એમ તો બંને વિધાન સાચા છે, બરાબર. શું આવશે ઓપ્શન નંબર? શું આવશે મિત્રો ઓપ્શન નંબર? ખાસ કરીને ઓપ્શન નંબર બધા સાચા હોય તો ઓપ્શન નંબર શું આવશે? બી આવશે. શું આવશે? બી આવશે. ચાલો થોડા આગળ વધીશું નંબર 5 તરફ, કે જો એક્સ પ્લસ વાય બરાબર 3 ને એક્સ વાય બરાબર 2 હોય તો એક્સનો ઘન પ્લસ વાયનો ઘન અને સૂત્ર બારે ખાલી કિંમત શોધવાની છે, તો તમે સૂત્ર લગાવશો તો કિંમત આપણને મળી જશે 9 આવશે. શું આવશે? 9 આવશે. નંબર 6 છે પીવાય બરાબર વાય પ્લસ ટુ વાયનો ટુ વાયની 2 ઘાત પ્લસ 3 વાયનો ઘન છે, માટે પી ટુ બરાબર ખાલી જગ્યા થાય. તો છઠ્ઠાની અંદર તમે જોઈ શકો છો, છઠ્ઠામાં મિત્રો 14 આવશે. શું આવશે? 14, ઓપ્શન નંબર બી આવશે. સુરેખ બહુપદીની ઘાત ખાલી જગ્યા છે, તો સાતમાની અંદર મિત્રો શું આવશે? તો 1 છે. સુરેખ ઘાત બહુપદી ઘાત કેટલી હોય? 1 આવશે. નંબર 8 છે બિંદુ એ 3 અને -4નું એક્સ અક્ષ લંબ અંતર ખાલી જગ્યા છે, તો 8ની અંદર મિત્રો 4 આવશે. શું આવશે? 4 આવશે.
નંબર 8, 9 આપણી સ્ક્રીન ઉપર છે, આપ નિહાળી શકો છો કે જો એક્સ બરાબર -2 અને વાય બરાબર 3 હોય તો બિંદુ પી એક્સ માઇનસ વાય અને બીજા કૌંસમાં એક્સ પ્લસ વાય ખાલી જગ્યા ચરણમાં આવેલા છે. તો નવમામાં જોઈ શકો છો મિત્રો, દ્વિતીય ચરણ આવશે. કયું ચરણ આવશે? દ્વિતીય ચરણ આવશે. નંબર 10 છે, બિંદુ એસ -2 ભાગ્યા 3 છે, 0 છે, એ અક્ષ ખાલી જગ્યા પર સ્થિત છે. દસમાની અંદર મિત્રો શું આવશે? દસમાની અંદર ઓ એક્સ ડેશ આવશે. શું આવશે? ઓ એક્સ ડેશ આવશે. નંબર 11 છે, એક્સ બરાબર 2 અને વાય બરાબર -1 સમીકરણ 3x plus 2y બરાબર કેનો એક ઉકેલ હોય તો કે બરાબર ખાલી જગ્યા છે. તો 11માં મિત્રો શું આવશે? 4 આવશે, ઓપ્શન નંબર એ આવશે. 12માની અંદર સમીકરણ વાય બરાબર 2x plus 5ને ખાલી જગ્યા ઉકેલ મળે, બરાબર. 12ની અંદર મિત્રો શું આવશે? તો અનંત ઉકેલ મળે. કેટલા ઉકેલ મળશે? અનંત ઉકેલ જોવા મળશે. નંબર 15 અત્યારે આપણે સ્ક્રીન ઉપર છે. દ્વિચલ સુરેખ સમીકરણ 2x plus Y બરાબર 7નો એક ઉકેલ ખાલી જગ્યા છે. 13માં 6 અને -5, શું આવશે? 6 અને -5 હશે. નંબર 14 છે, નીચે આપેલા આકૃતિને ઓળખી તેના પરિણામની સંખ્યા જણાવવાની છે. તો 14માની અંદર મિત્રો 3 આવશે. શું આવશે? 14માની અંદર શું આવશે? 3 આવશે. નંબર 15 આપણે સ્ક્રીન ઉપર છે મિત્રો કે સરખામાં સરખું ઉમેરીએ તો સરવાળા સરખા રહે આવા સ્વયં સિદ્ધ સત્ય ખાલી જગ્યા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું. તો મિત્રો કોણે આપ્યું હતું? યુક્લિડે આપ્યું હતું. કોણે આપ્યું હતું? ઓપ્શન નંબર ડી યુક્લિડે આપેલું છે. નંબર 16 છે, વિધાને યુક્લિડે એલિમેન્ટને 13 પ્રકારમાં વિભાજન કર્યું છે. વિધાન કેવું છે? સાચું છે. વિધાન કેવું છે? સાચું કહી શકાય. યુક્લિડ તેના પુસ્તક એકમાંથી 22 વ્યાખ્યા 22 નથી આપી મિત્રો, 23 આપી હતી. મારે વિધાન કેવું છે? ખોટું છે. તો વિધાન એ સાચું છે, બી ખોટું છે, આવું આપણે કહી શકીએ. તો ઓપ્શન નંબર સી જ આપણો સાચો રહેશે. 120ના પૂરક કોણનું કોટિકોણનું માપ ખાલી જગ્યા છે. તો મિત્રો 17 નંબરની અંદર વાત કરીએ તો મિત્રો 100 ને પૂરક કોણનું 180, 150માંથી 120 કાઢવાના છે, 30 જવાબ મળશે મિત્રો, બરાબર. 90 પ્લસ 30 એટલે 120, બરાબર. આ રીતે કરી શકાય. કોટિકોણ એટલે 90, કુલ સરવાળો 120 થવો જોઈએ, તો કેટલા એડ કરવા પડે? 30 એડ કરવા પડે. થોડા આગળ વધીશું કે એક આપેલ આકૃતિમાં રેખા એક્સ વાય અને એમ એન એઓમાં છેદે છે. જો ખૂણો પી ઓ વાય બરાબર 90 અંશ હોય અને એ જેમ બી બરાબર 2 જેમ 3 હોય તો સી બરાબર ખાલી જગ્યા થાય. 18ની અંદર તમે જોઈ શકો છો. તો 18ની અંદર મિત્રો આપણે ખાલી થોડું ધ્યાન રાખવાનું એ છે કે સીનો ખૂણો શોધવાનો છે. તો એ અને બીના આધારે આપણે સીનો ખૂણો મળી જશે. તો સીનો ખૂણો આપણને 116 મળશે. કેટલો મળશે મિત્રો? તો 116 મળશે. ચલો મિત્રો, એના પછી 19 નંબર દાખલા તરફ આગળ વધીશું કે જો ઝેડ એ ગુરુકોણ હોય તો ખાલી જગ્યા less than Z less than ખાલી જગ્યા, બરાબર. 19ની અંદર ઓપ્શન નંબર ડી છે. ઓપ્શન નંબર શું છે? ડી છે. 90 અને 180.
આપેલા આકૃતિમાં 20 નંબર એબી સમાંતર સીડી છે અને સીડી સમાંતર એફ છે અને ઈ એ લંબ એબી છે, તો ખૂણો બીઈએફ બરાબર 65 અંશ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો 20માં અંદર 115 છે, 115 છે. નંબર 21 આપણી સ્ક્રીન ઉપર આવી ગયો છે, આપ નિહાળી શકો છો કે આપેલા આકૃતિમાં ચતુષ્કોણ એબી એસીબીડીમાં એસી બરાબર એડી છે અને એબી એ ખૂણા એનો દ્વિભાજક છે, તો ખાલી જગ્યા શરતના આધારે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એબીડી થાય. તો 21ની અંદર મિત્રો જોઈ શકો છો બાખુબા, કઈ શરત આવશે? બાખુબા શરત. નંબર 22 છે, જે આપણી સ્ક્રીન ઉપર છે કે જો ત્રિકોણ પીક્યુઆરમાં પીઆર ઇક્વલ ટુ આરક્યુ છે તો ખૂણો પી 40 અંશ હોય તો ક્યુ આપણને કેટલો મળે છે? તો ક્યુ આપણને મિત્રો ક્યુ પણ કેટલો મળે? 40 મળે. બંને કેવા સરખા જ હોય ને. નંબર 23 છે, ત્રિકોણ એબીસીની સમાન બાજુઓ એબી અને એસીના મધ્યબિંદુ અનુક્રમે ઈ અને એફ છે, તો ખાલી જગ્યા થાય, તો બીએફ અને સી થાય. નંબર 24 આપણી સ્ક્રીન ઉપર છે, આપ નિહાળી શકો છો. સમાંતર ચતુષ્કોણ એબીસીડી નો કોઈ એક વિકર્ણ એસી તેને બે ત્રિકોણોમાં વિભાજન કરે છે, તો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ખાલી જગ્યા થાય. ચોથા અંદર ઓપ્શન નંબર સી આવશે, ત્રિકોણ સીડીએ. નંબર 25 છે, ત્રિકોણ પીક્યુઆરમાં એસ અને ટી અનુક્રમે પીક્યુ અને પીઆરના મધ્યબિંદુઓ છે. જો એસટી બરાબર 6 હોય તો ક્યુઆર બરાબર ખાલી જગ્યા થશે, તો ક્યુઆર બરાબર 12 થશે. નંબર 26 છે, એક સમબાજુ ચતુષ્કોણની બાજુઓનું માપ 10 સેમી છે તથા તેના એક વિકર્ણની લંબાઈ 12 સેમી હોય તો બીજા વિકર્ણની લંબાઈ ખાલી જગ્યા છે. 26ની અંદર મિત્રો જોઈ શકો, 26ની અંદર ઓપ્શન નંબર એ આવશે, 16 આવશે. નંબર 27 આપણી સ્ક્રીન ઉપર છે કે લંબચોરસના મધ્યબિંદુ જોડવાથી ખાલી જગ્યા ચતુષ્કોણ મળે છે. 27ની અંદર મિત્રો શું આવશે? 27ની સમબાજુ આવશે. શું આવશે? સમબાજુ. 28 નંબર, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો બી બરાબર 2A plus 30 અંશ હોય અને ડી બરાબર એ પ્લસ 80 અંશ હોય તો એ બરાબર ખાલી જગ્યા થશે. તો 28માં એ બરાબર 50 અંશ થશે. શું થશે? 50 અંશ. નંબર 29 થશે, સમબાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસની પરિમિતિ 20 અંશ 20 સેમી હોય તો પીક્યુ બરાબર ખાલી જગ્યા થશે, બરાબર. તો 29માં 5 થશે. શું થશે? 5 થશે. એક લંબચોરસના વિકર્ણોની લંબાઈ 13 સેમી છે. જો તેની એક બાજુની લંબાઈ 5 સેમી હોય તો લંબચોરસની પરિમિતિ ખાલી જગ્યા છે. 30માં અંદર 34 સેમી થશે. શું થશે? 34 સેમી થશે. નંબર 31 આપણી સ્ક્રીન ઉપર છે કે આપેલ આકૃતિમાં ઓ કેન્દ્રવાળા વર્તુળમાં ખૂણો બીઓસી બરાબર 30 અંશ હોય અને એઓબી બરાબર 60 અંશ હોય તો એડીસી બરાબર ખાલી જગ્યા થશે. તો મિત્રો તમે જોઈ શકો છો એડીસી બરાબર 45 અંશ. Option number A is right answer. ચલો મિત્રો, નંબર 32 તરફ આપણે આગળ વધીશું.
નંબર 32 આપણી સ્ક્રીન ઉપર છે. આપેલ આકૃતિમાં ખૂણો PAB બરાબર 90 અંશ છે તથા ખૂણો ABP બરાબર 30 અંશ હોય તો ખૂણો AQB બરાબર ખાલી જગ્યા થશે. તો 32ની અંદર મિત્રો તમે જોઈ શકો છો, 32ની અંદર મિત્રો 60 અંશ આવશે. શું આવશે? ઓપ્શન નંબર સી, 60 અંશ આવશે. નંબર 33 છે, ચક્રીય ચતુષ્કોણ ABCD માં ખૂણો એ બરાબર એક્સ પ્લસ 60 અંશ છે અને સી બરાબર 3x plus 20 અંશ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા થશે. 33ની અંદર મિત્રો જોઈ શકો છો, 33માં 25 અંશ આવશે. શું આવશે? 25 અંશ આવશે. નંબર 34 છે, વર્તુળની બે સમાંતર જીવાઓ એબી અને સીડીના માપ 6 સેમી છે તથા વર્તુળની ત્રિજ્યા 5 સેમી હોય તો બે જીવા વચ્ચેનું લંબ અંતર ખાલી જગ્યા થશે. 34ની અંદર મિત્રો શું આવશે? તો 8 આવશે. શું આવશે મિત્રો? 8 આવશે. નંબર 35 છે, જે ત્રિકોણની બાજુ એ, બી અને સી હોય તો તેવા ત્રિકોણની અર્ધ પરિમિતિ ખાલી જગ્યા થશે. તો 35ની અંદર મિત્રો શું આવશે? ઓપ્શન નંબર સી આવશે, 2a plus b plus c point 4 થશે. નંબર 36 છે, એક સમબાજુ ત્રિકોણની બાજુનું માપ 10 સેમી હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થશે. 36ની અંદર મિત્રો શું આવશે? 25 વર્ગમૂળમાં 3 સેન્ટીમીટરનો સ્ક્વેર થશે. નંબર 37 છે, એક સમદ્વિબાજુ ત્રિકોણની અર્ધ પરિમિતિ 28 સેમી છે અને એક બાજુનું માપ 16 સેમી હોય તેની સમાન બાજુના માપ ખાલી જગ્યા સેમી થશે. 37માં શું થશે? 20 સેમી થશે. શું થશે? 20. નંબર 38 આપણી સ્ક્રીન ઉપર છે. એક ત્રિકોણની પરિમિતિ 42 સેમી છે તો તેની બાજુઓનું માપ 14 સેમી છે, 18 સેમી છે, 10 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેન્ટીમીટર થશે. તો 21 વર્ગમૂળમાં 11 સેમી. નંબર 39 છે, એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુઓની લંબાઈ 3:5:7 છે ના પ્રમાણમાં છે. તેની પરિમિતિ 300 મીટર હોય તો તેની સૌથી મોટી બાજુનું માપ ખાલી જગ્યા મીટર થશે. તો કેટલું થશે? 140 મીટર. કેટલું થશે? 140 મીટર. નંબર 40 આપણી સ્ક્રીન ઉપર છે. જો કોઈ ત્રિકોણમાં કોઈ ત્રિકોણ માટે પરિમિતિ 32 સેમી છે તથા એસ માઇનસ એ બરાબર 8 સેમી છે, એસ માઇનસ બી બરાબર 5 સેમી છે અને એસ માઇનસ સી બરાબર 3 સેમી હોય તો ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમીનો સ્ક્વેર થશે, જે એસ એ અર્ધ પરિમિતિ છે. તો 40 અંદર ઓપ્શન નંબર બી આવશે. શું આવશે? ઓપ્શન નંબર બી, 8 વર્ગમૂળમાં 30 અંશ થશે. નંબર 41 આપણી સ્ક્રીન ઉપર છે. તાપમાનનો આંતરરાષ્ટ્રીય એકમ શું છે? મિત્રો આપણું વિજ્ઞાન આવી ગયું છે. તો તાપમાનનો આંતરરાષ્ટ્રીય એકમ, તમને મિત્રો જો પ્રશ્નોના જવાબ આવડતા હોય તો ખાસ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ ચાલુ રાખવાની છે. તો કેલ્વિન છે. શું છે? કેલ્વિન છે. ઓપ્શન નંબર સી આવશે. ખાલી જગ્યાએ સૂકો બરફ કહેવાય CO2S આવશે. ઓપ્શન નંબર એ આવશે.
ચલો મિત્રો, નેક્સ્ટ નંબર 43 આપણે સ્ક્રીન ઉપર હશે, આપ નિહાળી શકો છો કે નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં પાણીનું બાષ્પીભવન વધારશે? તો ઓપ્શન નંબર બી, પાણીમાં તાપમાનમાં વધારો, પાણીના તાપમાનમાં વધારો. નંબર 44 છે, વહેવું એ તરલ ફ્લુઇડનો અનન્ય સ્વભાવ છે. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? 44માં બી, વાયુ અને ઘન પદાર્થ તરલ તરીકે વર્તે છે. નંબર 45 છે, હાલના સમયમાં મળી આવેલા તત્વો પૈકી ખાલી જગ્યા તત્વો કુદરતમાંથી મળે છે. તો 45 અંદર શું આવશે? 92 આવશે. કેટલા આવશે? 92 આવશે. નંબર 46 આપણે સ્ક્રીન ઉપર છે. નંબર 46 આપણે સ્ક્રીન ઉપર, ટીચર આયોડિન ચેપ વિરોધી ગુણધર્મો ધરાવે છે. આ દ્રાવણ ખાલી જગ્યામાં ઓગાળીને બનાવવામાં આવે છે. તો આયોડિનના આલ્કોહોલમાં, ઓપ્શન નંબર એ આવશે. નંબર 47 છે, નીચે આપેલા વિકલ્પો પૈકી કયું ઘનસોલ ઉદાહરણ છે? તો મેં 47ની અંદર આપશે ફેસ સ્ક્રીનમાં આવશે દૂધિયો કાચ હશે. ચલો ફટાફટ આન્સર આપશો. શું આવશે મિત્રો? દૂધિયો કાચ. શું આવશે? દૂધિયો કાચ આવશે. નંબર 48 આપણે સ્ક્રીન ઉપર હશે, આપ નિહાળી શકો છો કે લોખંડની વસ્તુને કટાવવાની પ્રક્રિયા શું? તો સારણ એ રાસાયણિક પ્રક્રિયા. સારણ શું છે? એક રાસાયણિક પ્રક્રિયા છે. સોડિયમની રાસાયણિક સંજ્ઞા કઈ છે? સોડિયમ રાસાયણિક સંજ્ઞા Na છે. મિત્રો હવે એને તમે જોઈ શકો છો બે છે, તો ખબર હોવી જોઈએ કે પહેલાં કેપિટલ આવશે, બીજો સ્મોલ આવશે. ઓપ્શન નંબર ડી આવશે. એમોનિયમ સલ્ફેટનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે. તો એમોનિયમ સલ્ફેટનું રાસાયણિક સૂત્ર છે Na4 2SO4, option number A આવશે. નંબર 51 છે, ઉમદા વાયુના અણુઓ ખાલી જગ્યા હોય છે. તો એક પરમાણ્વીય. કેવા હોય છે? એક પરમાણ્વીય હોય છે. નંબર 52 છે, Na2O માટે એક એકમ સૂત્ર એકમ દળની ગણતરી કરો અને પ્રમાણિત દળ Na બરાબર 23, O બરાબર 16 છે. 52 અંદર મિત્રો વિચારી શકો છો, ઓપ્શન નંબર શું આવશે? ડી આવશે. 62 યુ આવશે. નંબર 53 છે, સૌ પ્રથમ પરમાણુ નમૂનો રજૂ કરનાર કોણ હતા? તો જે જે થોમ્સન હોય, બીજું કોઈ ના હોય, બરાબર ને? સંયોજકતા એક ધરાવતા તત્વો કેવા હોય છે? તો મિત્રો એ ધાતુ અને અધાતુ બંને હોઈ શકે. ઓપ્શન નંબર બી આવશે. પરમાણુમાં એમ કોષમાં ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા ખાલી જગ્યા છે. તો 18 છે. એમની અંદર કેટલા હોય? 18 હોય. 2n² સૂત્ર યાદ રાખવાનું છે. Cl- આયનમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા જણાવો. ક્લોરીન 8 આવશે.
નંબર 57 છે, પ્રોકેરિયોટિક કોષના અસ્પષ્ટ કોષ કેન્દ્રીય વિસ્તાર ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. ન્યુક્લિયોઇડ. ઓપ્શન નંબર શું આવશે? એ આવશે, ન્યુક્લિયોઇડ. નંબર 58 આપણી સ્ક્રીન ઉપર છે. વનસ્પતિ કોષમાં કેન્દ્ર રસધાની કોષના કદનો ભાગ રોકે છે. તો 58 અંદર શું આવશે? 50થી 90%. કોષવાદ રજૂ કરતા વૈજ્ઞાનિક કોણ હતા? તો સ્લાઇડર અને સોન હતા. ઓપ્શન નંબર સી હતા. નંબર 60 છે, 1 માઇક્રોમીટર એટલે ખાલી જગ્યા 10ની -6 મીટર. નંબર 61 આપણી સ્ક્રીન ઉપર છે, આપ નિહાળી શકો છો મિત્રો. 61 નંબર આપણી સ્ક્રીન ઉપર આવી ગયો હશે કે નીચેના પૈકી કઈ પેશીના કોષો મૃત હોય છે? દઢતક આવશે, ઓપ્શન નંબર એ આવશે. નંબર 62 આપણી સ્ક્રીન ઉપર છે, માનવ શરીરમાં ચરબીનો સંગ્રહ ક્યાં થાય છે? તો મેદપૂર્ણ પેશીની અંદર થતો હોય છે. ઓપ્શન નંબર બી આવશે. શેમાં સંકોચન અને પ્રોટીન જોવા મળે છે? 63માં શું આવશે મિત્રો? સ્નાયુ આવશે. શું આવશે? સ્નાયુ આવશે. નંબર 64 છે, એક લાંબા વૃક્ષમાં અનેક શાખાઓ હોય છે. આ બધી શાખાઓ પાણીનું પાર્શ્વીય વહન કરનાર પેશી એટલે જલવાહક મૃદુતક. ઓપ્શન નંબર બી આવશે મિત્રો. નંબર એના પછી નેક્સ્ટ થોડા આગળ વધીશું. વી ચલે છે ટી નો આલેખ અક્ષ સાથે ઘેરાતા બંધ વિસ્તારનું ક્ષેત્રફળ ધરાવતી ભૌતિક રાશિનો એકમ કયો છે? તમને મીટર છે. ઓપ્શન નંબર બી આવશે. શું આવશે? મીટર આવશે. 66 નંબરનો પ્રશ્ન આપણે સ્ક્રીન ઉપર છે. નીચેનામાંથી કયો આલેખ સારી રીતે ગતિમાન પદાર્થની નિયમિત ગતિ દર્શાવે છે? નિયમિત મિત્રો સીધે સીધું જતું હોય અનિયમિત કહેવાય, બરાબર? તો કઈ છે? ઓપ્શન નંબર એ થશે. વાહનનો ઓડોમીટર શું માપે છે? તો સ્વાભાવિક શું માપતું હોય? અંતર માપે. શું માપે? અંતર માપે. ચલો, અમે 30 કિલોમીટર પ્રતિ કલાક અને મીટર પ્રતિ સેકન્ડમાં રૂપાંતરિત કરો. તો મિત્રો તમે જોઈ શકો છો શું કહે છે કે 68ની અંદર મિત્રો 36 કિલોમીટર પ્રતિ કલાક મીટર પ્રતિમાં 10 મીટર પ્રતિ સેકન્ડ થશે. ઓપ્શન નંબર શું આવશે? ડી આવશે. હવાને સેકન્ડમાં ફેરવવાનું છે, બરાબર ને? પદાર્થના જડત્વને કારણે પદાર્થ ખાલી જગ્યા તેની ગતિની અવસ્થામાં ફેરફારનો વિરોધ કરે છે. ઓપ્શન નંબર શું આવશે? સી આવશે.
ફૂટબોલની રમતમાં કોઈ ગોલકીપર ગોલ તરફ આવતા ફૂટબોલને પકડ્યા પછી પોતાના હાથને પાછળ તરફ ખેંચે છે. આમ કરવાથી ગોલકીપર બોલ દ્વારા હાથ પર લાગતા બળને ઓછું કરે છે. એના પછી 71 નંબરનો પ્રશ્ન આપણે સ્ક્રીન ઉપર હશે, આપ નિહાળી શકો છો. નંબર 71, નીચે દર્શાવેલી આકૃતિ ન્યૂટન ગતિના ખાલી જગ્યા નિયમ પર દર્શાવે છે. તો 71 અંદર મિત્રો શું આવશે? ત્રીજો નિયમ આવશે. શું આવશે? ત્રીજો નિયમ. નંબર 72 આપણે સ્ક્રીન ઉપર છે. ગતિમાન ટ્રેનમાં કોઈ યાત્રી એક સિક્કો ઉછાળે છે જે તેની પાછળ જઈને પડે છે, જેનો અર્થ કે ટ્રેનની ગતિ ખાલી જગ્યા. તો 72 અંદર શું આવશે મિત્રો? એ પ્રવેગિત ગતિ કરે. શું કરશે? પ્રવેગિત ગતિ કરે છે. નંબર 73 છે, પૃથ્વીનું વાતાવરણ પૃથ્વી સાથે ખાલી જગ્યાને લીધે ટકેલું એટલે કે જકડાયેલું હોય છે. ગુરુત્વાકર્ષણ, ઓપ્શન નંબર બી છે ગુરુત્વાકર્ષણ. નંબર 74 છે, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ કોની વચ્ચેના ગુરુત્વાકર્ષણ દર્શાવે છે? તો મિત્રો ઓપ્શન નંબર સી આવશે, દળ ધરાવતા કોઈપણ બે પદાર્થો વચ્ચે. નંબર 75 આપણે સ્ક્રીન ઉપર છે કે એક પદાર્થનું વજન પૃથ્વીની સપાટી પર માપતા 10 ન્યૂટન થાય છે, તેનું ચંદ્રની સપાટી પર માપતા વજન કેટલું હશે? તો ચંદ્ર ઉપર એનું વજન કેટલું હશે? ચલો ફટાફટ, 1.59 હોય. કેટલો હોય? 1.59 ન્યૂટન હોય. બે પદાર્થો વચ્ચે ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય એફ છે. તે પદાર્થો વચ્ચેનું અંતર માપ સમાન રાખી તેના દળ અડધા કરવામાં આવે તો ગુરુત્વાકર્ષણ બળ ખાલી જગ્યા થઈ જશે. તો શું થશે? એફની ચોથો ભાગ થઈ જશે. શું થશે? એફનો ચોથો ભાગ, એફ ભાગ એફ કરો. નીચે આપેલા પૈકી કાર્બોહાઈડ્રેટનો સ્ત્રોત નથી. તો ચણા આવશે. શું આવશે? ચણા આવશે. નંબર 78 આપણે સ્ક્રીન ઉપર છે. નીચેના પૈકી કયું પોષક ઘટક ખાતરમાં હોતું નથી? તો ખાતરમાં શું ના હોય? તો આયર્ન ના હોય. લોખંડ ખાતરમાં જોવા મળે? ના જોવા મળે. એનપીકે જોવા મળે, નાઇટ્રોજન મળે, ફોસ્ફરસ મળે, પોટેશિયમ મળે. નીચે આપેલા વિધાનો પૈકી ખોટું વિધાન જણાવો. તો પર્યાવરણની ગુણવત્તા જાળવવા માટે, પર્યાવરણની ગુણવત્તા જાળવવા માટે જેનો કોઈપણ સમાધાન વગર કૃષિ ઉત્પાદનમાં થતા વધારાની ટકાઉ કૃષિ કહેવાય છે. ભૂમિમાંથી વનસ્પતિ કેટલા પોષક તત્વો આપે છે? તો સ્વાભાવિક છે, કેટલા આપે છે? 13 આપે છે. એના પછી મિત્રો આપણે માનસિક ક્ષમતા મેટ ઉપર જઈશું. 2 પછી 4, 4 પછી 8, 8 પછી 16, 16 પછી 32, 32 પછી 64. એટલે ઓપ્શન નંબર તમારો શું આવી જશે? એ આવી જશે. 5 પછી 7, 7 પછી 10, 10 પછી 14, તેઓ ધીમે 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 થોડું વધારશે. પહેલાં બધા 2 વધ્યા છે, પછી 3 વધ્યા, પછી 4 વધ્યા, પછી 5 વધે એટલે 19 આવે, પછી 6 વધે એટલે 19 ને 6 25, એટલે ઓપ્શન નંબર બી આવી જશે. મિત્રો જો 100 છે, 95 છે, 89 છે, 82 છે, ધીમે ધીમે ઘટી રહ્યું છે, 74 આવશે, 65 આવશે, બરાબર. 20 છે, 26 છે, 23 છે, બરાબર છે. આ રીતે મિત્રો વધે છે ઘટે છે. હે તો 84ની અંદર શું આવે મિત્રો? 29 અને 26 આવશે. નંબર 25 આપણે 85 આપણી સ્ક્રીન ઉપર છે, આપ નિહાળી શકો છો. 2 6 18 54 162 162 162. એના પછી સૌથી કોષ્ટક દેવાનું છે, એના પછી આનો જવાબ આપવાના છે, બરાબર. તો આપણે આપી દઈએ કે સૌથી ઝડપી સાયકલ ચલાવવાનો કોણ છે? તો સંજય સૌથી વધુ સાયકલ ઝડપી ચલાવે. સૌથી ધીમી સાયકલ કોણ ચલાવે? તો પ્રદીપ ચલાવે, ધીમી ધીમી પ્રદીપ. સરેરાશ કેટલા કિલોમીટર સાયકલ ચલાવવામાં આવી છે? 10.4%. સાયકલ ચલાવવામાં સરેરાશ સમય કેટલો લાગ્યો હશે? 47.2. દ્વિતીય કરતાં ઝડપી સાયકલ કોણ ચલાવે છે? સંજય ચલાવે. કોણ ચલાવે છે? સંજય ચલાવે છે. મિત્રો એના પછી તમે જોઈ શકો છો 91 નંબરની આકૃતિ, જેની નીચેની આકૃતિ જોઈને ક્રમમાં કઈ આકૃતિ આવશે તે માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. પહેલાં મિત્રો એક સાઈડ છે, પછી બીજી આકૃતિ જુઓ છો તો બે સાઈડ આવી જાય, બરાબર. ત્રીજી આકૃતિ જુઓ છો, પહેલી સાઈડ જે ડાબી સાઈડ બે સિંગલ છે, પછી બંનેમાં ડબલ છે. તો હવે મિત્રો સ્વાભાવિક છે કે બે પછી કેટલા થઈ ગઈ? તો કે 3 થઈ ગઈ. સામે એક ઓછો હોય, સામે એક કેટલો હોય? ઓછો હોય, બે હોય. એના પછીના સ્ટેપમાં તો બરાબર ને નેક્સ્ટમાં બંને સરખા થઈ જાય, બરાબર. પણ આમાં સી આવશે. તો 92 નંબર આપણે સ્ક્રીન ઉપર આવી ગયો છે, આપ નિહાળી શકો છો. નંબર 92 આપણે સ્ક્રીન ઉપર આવી ગયો છે, બરાબર છે. પહેલાં તીર ચાલ્યું છે ઉપરની સાઈડથી, પછી સામ સામે બે આવી ગયું છે. પછી જોઈ શકો છો કે ત્રીજા સ્ટેપમાં પાછું આ સાઈડ આવ્યું છે, તો ચોથાની સ્ટેપની અંદર પાછું આ સાઈડ આવ્યું છે, સામ સામે આવ્યું છે. તો પાંચમા સ્ટેપમાં કઈ રીતે હશે? તો પાછું તીર ઉપર જતું રહેશે, બરાબર ને? તો બહુ સિમ્પલી આપણે જોઈ શકો ઓપ્શન નંબર શું આવશે આપણો, એ જ આવશે. ચલો મિત્રો નેક્સ્ટ આપણે 93 આપણે સ્ક્રીન ઉપર છે, નંબર 93.
પહેલાં તમે જોઈ શકો છો કે એક બોક્સમાં ઉપરની સાઈડ ચોરસ લીટું દોર્યું છે, બંને સાઈડ દોર્યું છે, ઉપર ટપકું કર્યું છે. એના બંને ટપકા કર્યા, ઉપરની સાઈડ દોર્યું છે. પછી મિત્રો ત્રણ સાઈડ ટપકા કર્યા, નીચેની સાઈડ દોર્યું છે. સ્વાભાવિક છે કે ચોથી સાઈડ ટપકું આવે આવે ને આવે, એટલે ઓપ્શન નંબર એ જ આવશે. નંબર 94 આપણે સ્ક્રીન ઉપર આવી ગયો છે, આપ નિહાળી શકો છો. નંબર 94, તો 94 અંદર તમે જોઈ શકો ઓપ્શન નંબર શું આવશે? તો ઓપ્શન નંબર ડી આવશે, ઓપ્શન નંબર ડી આવશે. 95 અંદર તમારે જોવાનું છે મિત્રો. નંબર 95 પેલું લીટું છે, પછી લીટા થોડું આગળ વધાર્યું છે, પછી નીચે જવા દીધું છે, પછી ચોરસ થઈ ગયું છે. તો હવે પાછું ચોરસ ત્યાં સાઈડ લીટું થઈ જશે, જશે ને જશે, તો ઓપ્શન નંબર એ જ આવશે. ચલો મિત્રો, એના પછી નેક્સ્ટ 96માં પ્રશ્ન આપણે સ્ક્રીન ઉપર છે. નીચેની સંખ્યાના ક્રમ પ્રમાણે ખાલી જગ્યામાં કઈ સંખ્યા આવશે? તો 50 છે, 45 છે, 41 છે, 38 છે, 36 છે અને એના પછી 35 આવે મિત્રો, આવે બરાબર. ધીમે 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 ઓછા કરતો જવાનું છે. મિત્ર અને શત્રુ વચ્ચે સંબંધ છે, એવા સંબંધ નીડર અને કોની વચ્ચે હોય? ડરપોક વચ્ચે હોય. મિત્ર શત્રુ વિરુદ્ધાર્થી, તો નીડર અને કોણ હોય? ડરપોક હોય. નંબર 98 છે, નીચે પૈકી અલગ પડતો વિકલ્પ કયો છે? તો તમે જોઈ શકો છો કે ZYX છે, QPO છે, GFE છે. તો આ મિત્રો ABC ના હોય, બરાબર, અલગ જ છે. નીચે આ છે એ મિત્રો સ્વાભાવિક છે કે પેલા મોટો છેલ્લો અંક છે, પછી આ ધીમે ધીમે ઓછા થયા છે, રિવર્સ છે, આ આગળથી છે, એટલું ધ્યાન રાખવાનું છે. નીચે આપેલા વિકલ્પમાંથી કયો વિકલ્પ અલગ પડે છે? તો ટામેટા છે, રીંગણા છે, વાલોળ શાકભાજી છે, સફરજન મિત્રો ફ્રૂટ છે. ના પછી મિત્રો લાસ્ટ છે પેપર નંબર 2નો પ્રશ્ન, બરાબર છે. આપ નિહાળી શકો છો કે સાંકેતિક ભાષામાં 3 માટે 67 5 97 છે, 95 છે. નિયર માટે 85 19 છે. હેર માટે 75 75 લખવામાં આવે તો ધ એટ્રે માટે શું લખાશે? તો મિત્રો લખી શકાય 67 51 695, ઓપ્શન નંબર એ. તો મિત્રો આ છે આપણો આજનો વિડીયો લેક્ચર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.